એ બા, તમે આટલું બધું શું રહો, સાના રહી જાઓ.
એ અડુ બટા, તારા બાપુ મરી ગયા અને આપણે ગામના પાસેથી પૈસા ઉછીના લઈ લીધા છે. એ અત્યારે માંગવા આવે છે, મારે ક્યાંથી કાઢવા?
એ બા, એવું મોટો થાય ને એટલે બધાના પૈસા ભરી દઈશ. એ તમે તાર સાના રહી જાઓ.
બટા, તું ક્યારે મોટો થઈશ? ગામના માણસ અડધી રાતે પૈસા માંગવા આવે છે.
ક્યાં છે વિધવા?
એ આય રે.
મારા પૈસા લાય.
એ અત્યારે મારી પાસે નથી, હું હરવે હરવે દાડિયું કરીને બધા પૈસા તમને દઈ દઈશ.
ઈ મારે કાંઈ ના સાંભળવું, મારા પૈસા જ દે.
મારી પાસે નથી તો મારે ક્યાંથી કાઢવા?
આવું તે હો વાર કીધું.
હમ હું પછી દઈ દઈશ.
હવે શું કરું? હા, મારી પાસે એક આડિયો છે, તારે મારું કામ કરવું પડે.
શું કામ? તમારું વાડીનું કામ કરવાનું છે કે તમારા ઘરનું કામ કરવાનું છે કે તમારું વાસીદું કરવાનું છે?
ઈ તો મારા ઘરના કામ તો નોકર કરે છે, ઈ કામ નહીં.
તો શું કામ?
જો એક વાત કહું,
હમ હમ
હું પડખે બે જાઉં પછી કહું.
હમ
જો હું વાંઢો સૌ, ઈ મારી મજબૂરી સમજો બે.
હમ યા શું કરો, મૂકી દો મને.
ઈ પણ સમજી જવાનું હોય.
યા શું કરો, મૂકી દે મને.
મૂંગી રે,
એ બાટકા માટા મૂકી દે મને,
એ બાટિયા વાંડા, એ આ છોકરા માર બા અરે એ માર બાર મુદ્દે, એ હું તારા બધા પૈસા ભરી દે. એ હું મોટો થાય ને એટલે.
આમ આગો જાને,
મૂકી દો ને હું દેકારો કરું.
મૂંગી રે ને, દેખાડો કર્યો વિના
એ મૂકી દે,
આમ આગો જાને, મૂંગી રે. આડોશી પાડોશી સાંભળી જાય છે, નકર હું ગરકી દબાઈ દઈશ હો.
એ મૂકી દે.
આગો જાને.
બા, એ મૂકી દે બા.
આ શું થઈ ગયું? આ તો દારૂ નશામાં આજ વિધવા ભાઈ મરી છે. હવે હું કરું? મારા પૈસા ગયા. ઓય હા ભાઈ, આ વાત જો કોઈને કીધી હે ને, તાર બાને આમ જો ગરકી દબાઈને મારી ને એ તને મારી નાખીશ. હવે હું કરું? હા, સરપંચના ઘરે જઈને એમ કહું કે ઓલી વિધવા બાઈને હુમલો આવી ગયો. હાલ.
સાંભળો ગામના, આપણા ગામમાં દારૂનું વ્યસન બધા માણસોને બહુ થઈ ગયું છે. બધાય માણસો બહુ દારૂ પીવા માંડ્યા છે. એટલે હવે આપણે ગામમાં પોલીસની ગાડી બોલાવવી જોઈશે અને બધાને સુધારવા જોઈશે. આપણું ગામ દિન પ્રતિદિન બગડતું જ જાય છે, બગડતું જ જાય છે. હવે ગાડી બોલાવવી જ જોઈશે.
હા, એ વાત સાચી. લ્યો,
એ સરપંચ, એ સરપંચ,
કાયલા શું થયું?
એ હું આની ઘરે પૈસા માગવા ગયો તો તે ઓલી વિધવા બઈ રે ને એને હુમલો આવી ગયો હે.
હે?
હા
અરે બાપરે, નો હોય.
હા, હાલો મારે.
એ હાલો હાલો ગાયકા હાલો અહીંયા સાહેબ હાલો. અરે બાપરે, હા લે લે, આનું તો પૂરું થઈ ગયું છે.
એટલે હા, હવે આનું શું કરવું?
હવે જે થવાનું હતું એ થઈ ગયું. હવે લાકડા ભેગા કરીને હરગાઈ નાખો.
એ એમનો હરગાવાય, ઉભા રહ્યો, હું પોલીસને ફોન કરું, આનું પોસ્ટમોર્ટમ કરવું પડે.
હા, તારે કોનો ફોન આવ્યો? હલો.
આ સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું, તમે ગાયકા અમારા ગામમાં આવો ને. આ એક ભાઈને હુમલો આવી ગયો છે.
અરે બાપરે, નો હોય.
હા આવો આવો, એનું પોસ્ટમોર્ટમ કરવાનું.
વાંધો નહીં, મેં આવી જ છી. એ હા.
એ સારું હાલો, સાહેબ આવે છે. બટા સાનો રે સાનો રે, થવાનું હતું એ થઈ ગયું.
એ હાલ ગાય કા ફતેપુરમાં એક બેન હુમલો આવી ગયો. હાલ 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 જાવ દે. હા બોલો, કેટલી ગરમી પડે હે, હુમલા આવી ગયા, શું કરવું?
બટા સાનો રે સાનો રે, હમણે પોલીસ વાળા આવશે. બોલો, આની માય વિધવા હતી, એની માય મેકીને વહી ગઈ.
આ બરોબર બધા
આવો સાહેબ આવો.
શું સરપંચ થયું?
સાહેબ જોવો ને, આ બિચારી વિધવા બાઈને હુમલો આવી ગયો, આનું પોસ્ટમોર્ટમ કરવાનું.
વિધવાનો હુમલો આવી ગયો.
હા
અરે બાપ રે, હજી તો વિધવા તો નાની બાળ છે. આવ કેટલા છોકરા આ વિધવાને?
સાહેબ, આ એક જ છોકરો છે
ઘરવાળો કેમ મર્યો?
સાહેબ, એને દેણું થઈ ગયું તું, ગરાફો ખાઈને મરી ગયો બિચારો.
અરે બાપ રે, એના દુઃખમાં આ વિધવાનું હાડ બેહી ગયું, શું કરવું હવે? ત્યાં વિધવા આઈના રહેતી હતી?
હા સાહેબ, એને એક છોકરો હતો ને તે એના માથે જ બેઠી હતી, એ ન જાય.
સંસ્કારી છે બોલો. હા, ભગવાન દુઃખ દે એકાર દે, વાંધો નહીં. તો હવે આની વાહિયા તો કોઈ છે નહીં ને.
ના સાહેબ, આ એક છોકરો છે હવે.
લાશ પોસ્ટમોર્ટમમાં મોકલવી પડશે. ફોટા બોટા પાડ લે.
આ નથી કહેતા જેની માથે દુઃખ પડે એને કેટલું દુઃખ પડે. આ બોલો બધું ઘર ખાલી થઈ ગયું. આ
કરમની કઠણાઈ સાહેબ.
શું કરવું? પાર્લે ચાર પાંચ ફોટા હારા.
સાહેબ, આ બેને હુમલો ન થયેલો, આને કોકે ગરકી દબીને મારેલી છે.
હા તો
આના ઘરે નખના નિશાન છે. હા, અને મોઢે ફીણ આવી ગયા સાહેબ.
અરે બાપરે, આખો જાતો આખો જાતો તમારો બાપ આ તો સિરિયસ કેસ છે. હા હા, તમારા બાપે આ ગરકી દમીન ફીણ નીકળી ગયા ને. આ જો તો આ સુથેલી જ બધી, આની માથે કોક ચડી ગયેલું છે. એ સરપંચ, આનો હુમલો ના આવ્યો, કંઈક બીજો બનાવશે.
હા
કોને કર્યું? હાસુ બોલો.
સાહેબ, શું થયું?
તમે આ કર્યો સરપંચ? હાલો, એ કયો? હામાં હાસુ બોલો.
અમે નથી,
તમારી માને હાસુ બોલો, મારી શકાતા ને હું
અમે નથી સાહેબ.
મારા દીકરા આમ નહીં માને. હે અહીંયા આ સુથી છે ને, આ હગડ કોના છે એ જોતો જરાક, જોતા કોના હગડ છે અને આ નખના નિશાન કોના છે એ ચેક કરાવવું. હમણાં તમારી મને પકડાવ શું કામ નહીં? અમારી પાસે કોઈ બચી ન જાય.
સાહેબ, આ છોકરો બી ગયો એવું લાગે.
કયો છોકરો?
હા.
અરે આ તો વિદ્વાન છોકરો, તો તે ઘીરે જ હોવો જોઈએ. બટા બટા પેલા સાન લઈ લે.
એ સાહેબ, આ એની માં મરી જાય છે ને એટલે એને સમજો એટલે દુખી થતો હોય.
હા એ તો અમને ખબર છે. એ બધું ઠીક. આ દારૂ બસ કઈ થાવે? હે
હા સાહેબ, હાસુ કહું, આ મહણિયો દારૂડિયો મુવો હે.
હા એવું હે?
હા.
દારૂડિયા શું કામ મીર્યા આયા હે? એ બટા ઈ ઈ વાત જવા દો. હા બટા, તાર બા મીર્યા તું અહીંયા તો
હા સાહેબ.
હાસુ હાચી જે હોય ને એવી કહાની કહી દે કાંઈ શું થયું તું. તું બીવા કોઈથી બીમા, તમ તાર હું બેઠો આવ, કહી દે.
સાહેબ કહી દઉં સાહેબ, આમથી આ બાટલો બાબુ આ દારૂ પીને આવતો હતો અને એ મારા પાસે પૈસા માંગવા આવતો હતો અને મારા બાને ગરકી દબાવી અને મારીને છે આ બાઠિયા બાબાએ.
કયો બાઠિયા બાબા?
હા.
અરે તારી માને બાઠિયા બાબા પૈસા માગવા આવ્યો અને આ વિધવા પૈસા નો દે કે તા મારી નાખી મહણિયા. તારી મને કડિયું ગાયું. બોલ ઊભી નો થાય, ધોકો ખમે એમ નથી. તારા બાપ એક પૈસા નો દે તમે મારી નખાય? હે એક પૈસા નો આપે મારી નખાય? હું થયું તું આ હું થયું તું તું કેટલા વાગે ઘીરે આવ્યો તો બધું કે મને હાલ કે.
કહું સાહેબ, હું નવ વાગ્યે આવ્યો તો અહીં દારૂ પીતો પીતો પૈસા માગવા. અહીં વિધવા બાઈ એકલી હતી અને પછી મેં કીધું પૈસા લાય, તે કે પૈસા અત્યારે નથી થાય એવું. પછી મેં એમ કીધું અહીંયા પૈસા ન દે ને તો કાંઈ નહીં. મેં કીધું એક કામ કરવું પડે. તે કે શું કામ? પછી માથે ચડી ગયો અને પછી રાયડું પાડવા માંડી. તો મેં એમ કીધું મૂંગી રે, તે ન મૂંગી રહી. પછી મેં એને ગરકી દબાઈ દીધી.
અરે બાપ રે, મને તો એવું હતું કે આ પૈસા હાટું મારી, પણ આ પૈસા હાટું ન મારી, આ તો આખો બીજો જ મામલો હે. તારી માને આ બઈનો મજબૂરીનો ફાયદો ઉઠાવવા હાટું તું માથે સડી ગયો અને ઈ બાને તે એને હરખી ન રહી તો મારી નાખી. હે તારી માને લુખા હરામીના પેટના, હરામીના પેટના, તારા જેવા રાક્ષસ તો મેં આ દુનિયામાં ક્યાંય ભાર્યા નથી.
મહણિયા, તારા લીધે આ છોકરો બિચારો અનાથ થઈ ગયો, અનાથ.
મહણિયા, તને આ છોકરાની દિયાનું હોય, આ છોકરાની દિયાનું હોય. બટા સામે જાઓ, સામે જાઓ. આને તો હું આમ જો ફાંસીથી નહીં મોટી સજા આપીશ. સાંભળો મિત્રો, તમે આ બધું દારૂના લીધે જ થયું છે. દારૂ પીના પૈસા માગવા આવ્યો, વિધવા એકલી હતી અને પછી એને લાલચ થઈ કે ભાઈ પૈસા નો દે કાંઈ ને વિધવાનો ફાયદો તો ઉઠાવી. તો વિધવા સંસ્કારી હતી એટલે એને કીધું એમ ન કર્યું અને અંતે આ ડોહાએ એ વિધવાને મારી નાખી. એટલે આમાંથી શું શીખવા મળ્યું તમને ખબર પડી કે ગમે એવી મજબૂરી હોય, કોઈ દારૂડિયા પાસે પૈસા ઉછીના લેવા નહીં, એના વ્યવહાર રાખવો નહીં, નકર પછી એ જ દારૂડિયો તમારા ઘરે પૈસા લેવા આવશે અને પૈસા નહીં દ્યો તો તમારી બેન દીકરીને આવું કરશે. હા, શું ખોટું? કોને કરાયું આ બધું?
દારૂ સાહેબ.
દારૂ એ કરાયું ને?
હા હા.
પીવાય દારૂ?
ના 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 ના.
પીવાય?
આ.
હાલે આને ફાંસી દેવાની, લઈ લે, જેલમાં લઈ લે. સરપંચ, લાશને પોસ્ટમોર્ટમ મોકલી દો, હમણાં એકસો આઠ આવે છે, બરોબર? અને સાંભળો, તમારા ગામમાં જેટલા લોકો દારૂ પીવે આખી લિસ્ટ બનાવીને મને મોકલો. બટા મોરો પડીમાં તારી બેઠો છો હો, તમ તારે હારા અનાથ આશ્રમમાં આ છોકરાને મૂકી આવજો અને જો કોઈ ન રાખે ને તો મારા ઘેર મૂકી જાઓ. કેવો કળિયુગ આવ્યો, ઘોર કળિયુગ આવ્યો. એ તને શું કરવું મારે? મારે લાગે આ ઇલાકામાં ડ્યુટી મૂકીને ભાગી જવું.